જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં આજે ગૌ પૂજન એટલે કે ગાય પૂજણી, જેને આપણે દેશી ભાષામાં બોળચોથ, એના વિશે કાલે આપણે વીડિયો બનાવ્યો હતો. પણ આજે ગાયનું દૂધ, ઘી, દહીં, માખણ, છાશ આના ઉપયોગમાં વિશેષતા કઈ છે? તો ગાવહ અમૃત નાભી સર્વદેવા સ્થિતા દેહે ગાવહ શ્રેષ્ઠ પવિત્રાય જગદૂતમાં આદિ શાસ્ત્ર વચનથી ગાયની ઉત્તમતા બતાવીને તે ફક્ત દેશી ગાયને જ કહેવાય છે. જે ગીર ઓલાદની જે કહેવાય, ભારતની મૂળ નસ્લની જે ગાયો, જે ભગવાન શ્રી કૃષ્ણ પણ એ દેશી ગાયનું જ પાલન પોષણ અને વનમાં ચારવા એને જ લઈ જતા, નહીં કે વિદેશી જર્સી કે એચએફ. તેમજ અહીં નીચે જે ગાયના દૂધ સંદર્ભે વિગત અપાઈ તે દેશી ભારતીય ઓલાદની ગાયના દૂધની જ વાત છે, નહીં કે વિદેશી જર્સી કે એચએફ ગાયના. તો બધા જ દૂધને સરખું સમજનાર વૈજ્ઞાનિક હવે ગાયના દૂધ, ભેંસના દૂધ અને જર્સીના દૂધ વચ્ચેના ફરકને સમજવા લાગ્યા. તેઓને પોતાની ભૂલ સમજાઈ ગઈ. દેશી ગાયનું દૂધનું નામ એ વન મિલ્ક, એટલે કે પહેલા નંબરનું દૂધ, ઉત્તમમાં ઉત્તમ. પછી જર્સી કે એચએફ ગાયના દૂધનું નામ એ ટુ મિલ્ક. ન્યૂઝીલેન્ડના કેઇથ વુડફોર્ડ, ન્યૂઝીલેન્ડમાં કેઇથ વુડફોર્ડ નામના એક કૃષિ ડેરી અને વેટરનરી સાયન્સના વૈજ્ઞાનિક છે. તો એ સમગ્ર વિશ્વના સમજદાર લોકો હવે એ એ વન મિલ્ક માટે દેશી દેશી ગાય તરફ વળ્યા છે. આ વિજ્ઞાને ગાયના દૂધ ઉપર સોળ વર્ષના સંશોધન બાદ એક પુસ્તક લખ્યું, ડેવિલ ઇન the milk, દૂધમાં રાક્ષસ. આપણને આશ્ચર્ય થાય સાંભળે કે ભાઈ દૂધમાં રાક્ષસ હોય? આ વાંચીને આશ્ચર્ય જ થાય આપણને, પરંતુ સત્ય ઘટના છે કે આ ન્યૂઝીલેન્ડે, આ વૈજ્ઞાનિકે ન્યૂઝીલેન્ડના લગભગ સો જેટલા ડૉક્ટર્સ કે જેને બાળ રોગ નિષ્ણાંત, સ્ત્રી રોગના નિષ્ણાંત, ફિઝિશિયન વગેરે એક્સપર્ટ પાસે કયા કયા રોગીઓ આવે છે અને તેના કારણોના તારણોને સતત સોળ વર્ષ સુધી અભ્યાસ કર્યો અને તારણના અંતે વૈજ્ઞાનિકે શોધી કાઢ્યું કે ન્યૂઝીલેન્ડના બાળકોમાં પાચનની, આંતરડાની તકલીફ વધી રહી છે, મંદબુદ્ધિતાનું પ્રમાણ વધી રહ્યું છે, ન્યૂઝીલેન્ડની સ્ત્રીઓમાં સ્તન અને ગર્ભાશયના કેન્સર વધી રહ્યા છે, ન્યૂઝીલેન્ડના લોકો ઓબેસિટી, ડાયાબિટીસનું પ્રમાણ વધી રહ્યું છે, લોકો હાર્ટ ડિસીઝથી પીડાઈ રહ્યા છે. આ સર્વેના આ સર્વેમાં દરેક રોગોનું કારણ ન્યૂઝીલેન્ડના દૂધને ગણ્યું કે ભાઈ આ જે આ જર્સી અને એચએફ ગાયોનું જે દૂધ છે આ એનું કારણ આ જ છે, આ રોગ થવાનું કારણ. પરિણામે ન્યૂઝીલેન્ડની પાર્લામેન્ટે ઠરાવ પસાર કર્યો અને ઠરાવ એવો પસાર કર્યો કે બે હજાર વીસ, અત્યારે આ ત્રેવીસ હાલે, આ ઠરાવ તો કેદીનો પસાર થઈ ગયો, પણ એનો એવો ધ્યેય હતો કે બે હજાર વીસ સુધીમાં જર્સી ગાય ઓછી કરવી અને ભારત નસ્લની મૂળ દેશી ગાયને આપણે સ્થાન આપવું. ગાયનું દૂધ એક સંપૂર્ણ ખોરાક છે. સંપૂર્ણ ખોરાક એટલે કે ખોરાકમાંથી આપણા શરીરને જરૂરી બધા પોષક તત્વો એમાંથી મળી રહે. આહારમાં આવેલ પ્રોટીન્સથી શરીરની વૃદ્ધિ અને જાળવણી, ચરબી અને શર્કરાથી શક્તિ, ખનિજ દ્રવ્યોથી હાડકાનું બંધારણ અને પ્રજીવકો એટલે કે વિટામિન વડે જીવોનું ચયાપચન નિયંત્રણ થાય છે. જો આહારમાં બધા જ ઘટકો સમતોલ પ્રમાણમાં અને ઉચ્ચ ગુણવત્તા ઉચ્ચ ગુણવત્તાવાળા હોય ને તો તેવો આહાર સમતોલ અને સંપૂર્ણ આહાર ગણાય. સાંપ્રત વિજ્ઞાનની દ્રષ્ટિએ જોઈએ તો ગાયના દૂધમાં માનવ શરીરને જરૂરી બધા પોષક તત્વો સમતોલ પ્રમાણમાં ઉપલબ્ધ હોય. ગાયના દૂધને એક સંપૂર્ણ ખોરાક ગણવામાં એટલે જ આવ્યો છે. ગાયનું દૂધ શા માટે ઉત્તમ? તો બાળકો, વૃદ્ધો, સગર્ભા, બીમાર બીમારો, અશક્તો માટે તો ગાયનું દૂધ સર્વશ્રેષ્ઠ ખોરાક છે. કારણ કે ગાયનું દૂધ પચવામાં હલકું છે એટલે જલ્દી પચે છે. વળી બાળકને માતાના દૂધમાંથી એજીનિન, હિસ્ટિડિન, લ્યુસિન, આઇસોલ્યુસિન, મેથિઓનિન આવા તત્વો મળતા નથી, તે ગાયના દૂધમાંથી મળી રહે છે. આથી ગાયનું દૂધ માતાના દૂધ પછીનું શ્રેષ્ઠ દૂધ છે. ગાયનું દૂધ મગજના તંતુઓને સમતોલ અને સ્ફૂર્તિવાળું બનાવે છે. સગર્ભા સ્ત્રીઓને મલાઈવાળું ગાયનું દૂધ આપવામાં આવે તો જન્મનાર બાળકનું મગજ બધા જ ગુણ તત્વોથી સભર બને છે, આઈક્યુ ઊંચા થઈ જાય, ઊંચા હોય છે. જ્યારે ભેંસના દૂધમાં આવી ક્ષમતા હોતી નથી. આથી જ ડૉક્ટરો બાળકોને ગાયનું દૂધ આપવામાં ભલામણ કરે છે. આયુર્વેદિક ગ્રંથ સુશ્રુત સંહિતામાં ગાયના દૂધ વિશે લખાયું છે કે પ્રવરમ જીવનીયાનામ ક્ષીરમુક્તમ રસાયનમ, અર્થાત ગાયનું દૂધ મનુષ્યને જીવન શક્તિ આપનાર સર્વશ્રેષ્ઠ રસાયણ છે. ગાયનું દૂધ બધી જ ઔષધિઓનો સાર હોવાથી તેને ધરતી પરનું અમૃત પણ કહેલું છે. ગાયનું દૂધ પથ્ય એટલે કે બધા જ રોગોમાં રોગોમાં લેવા યોગ્ય છે. તે એક રસાયણ અને બળવર્ધક છે. તેમાં શરીરની વૃદ્ધિ અને રોગ નિવારણના જરૂરી તમામ તત્વો રહેલા છે. તેથી જ ગાયનું દૂધ એક સંપૂર્ણ ખોરાક છે. તે પાચન તંત્રના જુદા જુદા રોગોના નિવારણનું ઉત્તમ સાધન છે. એલોપેથી દવાની સારવારથી રોગના લક્ષણ દબાઈ જાય છે, જ્યારે ગાયના દૂધથી રોગ જડ મૂળથી ઉખડી જાય છે. સારવાર માટેના ગાયના દૂધનો ઉપયોગ પ્રાચીન કાળથી થતો આવ્યો છે. ગૌ દૂધ જ બધા જ રોગોનો ઈલાજ છે. તો શા માટે ગાયનું દૂધ ભેંસના દૂધ કરતાં ઉત્તમ છે? તો એની તુલના બતાવી.
તો ગાયનું દૂધ એ કોલેસ્ટ્રોલ, લોંગ ચેઇન ફેટ, જે હૃદય અને ધમનીઓને નુકસાનકારક છે, જે ગાયના દૂધમાં હોતું નથી ને ભેંસનું દૂધ આ નુકસાન કરે છે. કોલેસ્ટ્રોલથી આવું નુકસાન થાય તો ગાયનું દૂધ એના માટે ઉત્તમ છે. તો ભેંસના દૂધમાં કોલેસ્ટ્રોલ હોય છે જે ધમનીઓમાં જામી જાય છે. આ કારણથી લોહી પ્રસારણનો માર્ગ અવરોધાતા હૃદય રોગનો હુમલો આવે છે ભેંસના દૂધથી. આવું ગાયના દૂધમાં નથી. ગાયનું દૂધ પચવામાં હલકું છે, જ્યારે ભેંસનું દૂધ પચવામાં ભારે હોય છે. ગાયના દૂધમાં કેરોટીનનું પ્રમાણ ભેંસના દૂધ કરતાં અનેક ગણું હોય છે. તો કેરોટીનથી રોગપ્રતિકારક શક્તિ વધે છે, જે ગાયના દૂધમાં હોય છે. ગાયના દૂધમાં સ્ટોશિયન તત્વ હોય છે, જે અણુવિકારનો પ્રતિરોધક છે. તો ભેંસા ભેંસના દૂધમાં આ તત્વ હોતું નથી. ગાયના દૂધમાં સેરિબ્રોસાઇડ્સ હોય છે, જે મગજ અને બુદ્ધિને પણ ઘણું ઉપયોગી છે. તો ભેંસના દૂધમાં આ તત્વ હોતું નથી. ગાયનું દૂધ કલરમાં પીળું હોય છે, કારણ કે ગાયને પીઠ ઉપર સૂર્યનાડી હોય છે, જે સોનું, જે ગાયનું દૂધ સોના જેવું પીળું હોય છે, તો શરીરમાં સોનું પણ ઘટતું હોય છે આપણે ખોરાકમાં. તો એ ગાયના દૂધથી, એ પીળાશવાળું દૂધમાંથી એ સૂર્યનાડી હોય છે ગાયના પીઠ ઉપર, તો એના દૂધમાંથી એ એ સૂર્યનાડી એના થન લગી હોય છે, એટલે ગાયનું દૂધ પીળું થઈ જાય છે, જે શરીર માટે જો સોનાની ઘટ હોય શરીરમાં તે ઉત્તમતા એ સાબિત કરે છે. આવું સુવર્ણ અંશ હોતો નથી ભેંસના દૂધમાં અને ગાયના દૂધમાં હોય છે. જે સુવર્ણ અંશ સ્વાસ્થ્ય માટે ઉત્તમ અને રોગનાશક હોય છે ગાયના દૂધમાં જ છે. ગાયના દૂધમાં સ્ફૂર્તિ હોય છે. તેનું દૂધ પીનારા વાછડા વાછડી ખૂબ જ ચંચળ ઉછળતા અને કુદાકૂદ કરતા હોય છે. કેટલા ચંચળ હોય વાછડા વાછડી, એના એને સ્ફૂર્તિ, એનો થનગનાટ કેવો હોય ગાયના દૂધના સેવનથી. તો ભેંસના દૂધમાં એ આળસદાયક છે, આથી જ તેનું દૂધ પીનારા પાડા પાડી એ આળસુ હોય છે. ગાયના દૂધની પડતર કિંમત ઓછી થાય, કેમ કે અત્યારે તો ગાયના દૂધની કિંમત વધી ગઈ, ઉલટું થઈ ગયું. તો એની સાર સંભાળ અને ઓછા ખોરાકથી પણ વધુ એમાંથી મળી શકે છે. ત્યારે ભેંસના દૂધની પડતર કિંમત ઊંચી અને ખોરાક ખાણ પણ બધું એને વધારે જોઈએ. આરોગ્યની રીતે ગાયનું દૂધ અનેક બીમારીને દૂર કરે. એ આરોગ્ય માટે બનતું પંચગવ્ય ઘીના દૂધ વગર, ગાયના ઘીના દૂધ વગર બનતું જ નથી. ગાયના ઘી દૂધ વગર આ પંચગવ્ય ન બને. તો ભેંસના દૂધમાં આવું કંઈ પંચ પંચગવ્ય જેવું કંઈ હોતું નથી. ધાર્મિક ક્રિયાકાંડોમાં દરેક જગ્યાએ ગાયના દૂધ અને તેના મિશ્રણથી બનતું પંચામૃત વપરાય છે. તો ધાર્મિક ક્રિયાઓમાં ભેંસનું દૂધ ક્યાંય ઉપયોગમાં આવતું નથી. માનવ સંસ્કૃતિનો નિયમ છે, જે સારી વસ્તુ હોય તેનો ફેલાવો ઝડપથી અને વ્યાપ હોય છે. તે મુજબ વિશ્વના મોટા ભાગના દેશોમાં ગાયનું દૂધ જ ખોરાકમાં લેવાય છે. દક્ષિણ એશિયાના અમુક દેશો, ચીન, ભારત એ સમુદ્વીપ, એમાં પણ અત્યારે અમુક દેશોમાં ભેંસોનું પ્રમાણ વધી રહ્યું છે અને ગાયોનું પ્રમાણ ઘટી રહ્યું છે. તો ગાયના દૂધની વિશેષતા કે ગાયનું દૂધ અન્ય પ્રાણીના દૂધથી તેમાં રહેલા તત્વોની દ્રષ્ટિએ અને દેખાવામાં અલગ પડે છે.
તો એનું કારણ જ આપણે જોઈ ગયા. તો આ રીતે ગાયનું દૂધ ઉત્તમમાં ઉત્તમ સાબિત થાય છે. ડૉક્ટર હોપકિન્સ સાહેબ, જેમણે પ્લેગ રોગની પ્લેગના રોગની જે રોગ હતો એની રસીની શોધ કરી હતી, તો તે કહે છે કે ગાયનું ઘી લેવાથી પ્લેગના કીટાણુ મરી જાય છે. પ્લેગના દિવસોમાં સવારમાં બે ચમચા ગાયનું શુદ્ધ ઘી લેવાથી પ્લેગ થતો નથી. તોપતુલ મેલિન નામના એક પ્રખર થઈ ગયા, એને કીધું કે સફેદ કોઢમાં ગાયનું દૂધ ફાયદાકારક છે. તેમજ તે પણ લખે છે ગાયનું દૂધ ઉંમર વધારે છે અને લીવરને પુષ્ટ કરે છે. ગાયનું દૂધ લોહીના શ્વેતકણ એકબીજાને ઘણા મળતા ઝૂલતા છે. મનુષ્યના લોહીમાં લાલ અને શ્વેતકણો હોય છે. તો દૂધના શ્વેતકણો રોગના કીટાણુનો નાશ કરી ઘણી વખત ઝડપથી લોહીમાં મળી અને લોહીના લાલ કણને બળવાન બનાવે છે. દૂધ લેવાની સાથે જ આંતરડાની અંદરની રક્તવાહિનીઓ દ્વારા દૂધના શ્વેતકણો લોહીમાં ભળી જાય છે અને લોહીમાંના શ્વેતકણ પાંચ છ ગણા વધી જાય છે. શ્વેતકણનું કામ રોગના કીટાણુનો નાશ કરવાનું કાર્ય કરે છે. આથી આ રોગીને શરીરને રક્ષા મળે છે. યુનોનાનો પ્રસિદ્ધ યુનાનાનો પ્રસિદ્ધ વૈદ્ય બલુ બહુલિસાન લખે છે કે ગાયનું દૂધ પાચન શક્તિ અને બુદ્ધિ વધારનાર છે. તે મિર્ગી, ગિનોરિયા અને પાંડુરોગ સામે લાભદારી છે અને શરીરને સુડોળ બનાવે છે. ડૉક્ટર કોસ્ટડન ના કહેવા મુજબ ડાયાબિટીસના રોગીને ગોદુગ્ધનું સેવન કરવાથી પેશાબમાં આવતી ખાંડનું પ્રમાણ ઘટી જાય છે. બહુ બહુ લાભ કરે ડાયાબિટીસ માટે. ડૉક્ટર ન્યુટમેનના કહેવા મુજબ જો તમે તમારા દેશના બાળકોનું સુખ અને કલ્યાણ ઈચ્છતા હોવ તો તેને બળવાન બનાવવા માટે ભોજનમાં ગાયના દૂધનું પ્રમાણ વધારો. ડૉક્ટર મેડફેડન કહે છે કે ડાયાબિટીસના રોગીને મલાઈ વગરનું ગાયનું દૂધ આપવું. બીમારીઓની ભરમાર છે, તો સામે ગાયનું દૂધ પણ એટલી જથી એ રક્ષણ પણ મળી શકે છે. તો આમાં અનેક બધા ઔષધિઓ આપ્યા છે. આ બધાય આપણા આયુર્વેદમાં જે આચાર્યો થઈ ગયા, સુશ્રુત, ચરક, વાગ્ભટ, તો એમાંથી તો ઘણી બધી આમાં તો અનેક ઔષધિઓ ગાયના દૂધથી બને છે. ગાયના દૂધના દહીંના સેવનમાં પણ બતાવ્યું છે કે સ્વાદુ, બળ વધારનાર, રુચિકર, તેજસ્વી, ઉદ્દીપન છે. તો અનેક અનેક આની ઔષધિઓને દવાઓ પણ બતાવી છે. દહીંથી માથું દુખવાથી દહીંથી માથું ધોવાથી મગજને મગજને ઠંડક મળે છે, વાળની જડ મજબૂત થાય છે અને વાળ લાંબા સમય સુધી કાળા રહે છે. આપણે અનેક બીજા ઉપચારો કરીએ, પણ આ ગાયના દૂધથી જમાવેલું દહીં, એનાથી માથું ધોવાથી મગજને ઠંડક, વાળની જડો મજબૂત થાય છે અને વાળ ખરતા બંધ થાય છે અને કાળા થાય છે. અનેક અનેક ઔષધિઓ આમાં બતાવી છે. દૂધ છાશના પણ એટલા પ્રકાર બતાવ્યા છે કે વાયુ ઉપર ખાટું અને સૂંઠ સૂંઠ અને સિંધવ નાખેલું તક્ર એ ઉત્તમ છાશ છે, એ પીવાથી આવા રોગ મટી જાય છે. પિત્ત ઉપર સાકરવાળું મીઠું તક્ર ઉત્તમ છે.
તક્ર એટલે છાશ. કફ વધ્યો હોય તો સૂંઠ, મરી અને પીપરવાળું તક્ર એટલે કે છાશ પીવી જોઈએ. તો આમાં છાશના પણ અલગ અલગ પ્રકાર બતાવ્યા કે ગાયના દૂધમાં છાશમાં અમુક ઔષધિઓ ભેળવવાથી કેટલા પ્રકારના રોગ મટી શકે છે. બાળકોમાં તાજું કાઢેલું માખણના ગુણો પણ, દૂધમાંથી કાઢેલું તાજું માખણ નેત્રને હિતકારી, રક્તપિત્તને મટાડનાર, બળ આપનાર, બહુ જ સ્નિગ્ધ, મધુર હોય, ઝાડાને રોકનાર અને ટાઢું છે તાજું માખણ. રાજ નિઘંટુ નામના નરહરિને માખણને વાતરોગ નાશક અને ઉધરસને દૂર કરવાવાળું, કૃમિ રોગનો નાશ કરનાર, સૂર દૂર કરવા, જે શૂળનો રોગ થતો હોય એ દૂર કરે છે. આવા ગાયના માખણના પણ અમુક ઉપયોગ આમાં છે. વિડીયો બહુ લાંબો બની જાય બનાવીએ તો ઔષધની અને ગાયના દૂધ, દહીં, માખણ, છાશના અનેક પ્રકારના ઔષધિઓ છે. એના ઘીના પણ એટલા ઉપયોગી છે. તો આધા શીશી ઉપર ગાયનું ચોખ્ખું ઘી સવાર સાંજ નાકમાં નાખવું એટલે સાત દિવસ આધા શીશી દૂર થશે. નાકમાંથી લોહી પડતું હોય તો ગાયના ચોખ્ખું ઘી નાકમાં નાખવું. હરસમસા ગાયના ઘીમાં સુરણ તળીને ખાવાથી હરસમસા મટે છે. આંખની લાલાશ રહેતી હોય તો આંખમાં ચોખ્ખું ઘી આંજવાથી રતાશ દૂર થાય છે. માથાના દુખાવામાં પણ ગાયનું ઘી ઉપયોગી બતાવ્યું છે. તજા ગરમી હોય તો ગાયના ઘીમાં છીપની ભસ્મ નાખી તેનો ખરલ કરીને લેપ કરવો. કાંસાની વાટકીથી ગાયના ઘીને તળિયા ઉપર ઘસવાથી જે તજા ગરમી હોય એ મટી જાય છે અને નીંદરમાં પણ આરામમાં પણ ફાયદો કરે છે. હૃદય રોગમાં અર્જુનની અંતરછાલ અને તેના રસથી તૈયાર કરેલ ઘી હૃદય રોગને દૂર કરે છે. આવા અનેક ગાયનું છાણ પણ ઉત્તમ છે, એનું ગૌમૂત્ર પણ ઉત્તમ છે. તો આ ગૌપૂજન આજના દિવસે કરીએ અને ગાયના દૂધ, ઘી, છાશ, દહીં, માખણ, ગૌમૂત્ર અને ગોબર ને વ્યવસ્થિત એની ઉપયોગિતા સમજીએ, આપણે એને ઉપયોગ કરતા થઈએ તો જે આ મેડિકલ ખર્ચ છે એ અનેક ગણો આપણો દૂર થઈ શકે છે. તો આપણે પણ સનાતન હિન્દુ ધર્મમાં ગાયના પાલન, સંવર્ધન, પોષણ માટે કંઈક કરીએ એવો સંકલ્પ કરીએ આજના દિવસે. કેમ કે ભગવાન શ્રી કૃષ્ણ જ આનું ખુદ કહી ગયા છે આપણને અને એ પોતે પણ ગાયો ચારીને એ આપણને સિદ્ધ કરી બતાવ્યું છે. તો આજના દિવસે આપણે બધા આ સંકલ્પ કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય.